નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. પ્રિય ભક્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે દિવાળી અને બેસતા વર્ષની વચ્ચે પડતર દિવસ કેમ આવે છે અને તેને કેમ ધોકો કહેવામાં આવે છે? તો ચાલો પ્રિય ભક્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક એવા દિવસની જે દિવાળી અને બેસતા વર્ષની વચ્ચે આવે છે, પણ નવું વર્ષ શરૂ થતું નથી. હા મિત્રો, એ દિવસ છે પડતર દિવસ, જેને લોકો ધોકો દિવસ પણ કહે છે. શું તમે જાણો છો કે આ દિવસ કેમ આવે છે? શું એ ખરેખર અશુભ છે કે તેના પાછળ કોઈ વૈજ્ઞાનિક અને ખગોળીય કારણ છે? ચાલો આજે જાણીએ વિગતવાર પડતર દિવસનું રહસ્ય, તેનું વિજ્ઞાન અને તેનું આધ્યાત્મિક મહત્વ. સૌથી પહેલા જાણીએ પડતર દિવસ શું છે. પડતર દિવસ એટલે એ સમયે જ્યારે દિવાળી પૂરી થઈ ગઈ હોય, પરંતુ નવું વર્ષ હજી શરૂ ન થયું હોય. એ દિવસે પંચાંગ મુજબ કોઈ તિથિ પૂરેપૂરો દિવસ ચાલતી નથી. તેને કહેવાય છે તિથિ વિનાનો દિવસ, એટલે કે પડતર દિવસ. લોકભાષામાં તેને ધોકો દિવસ પણ કહે છે, કારણ કે એ દિવાળી અને બેસતા વર્ષની વચ્ચેનો ખાલી સમય છે. ચંદ્રની ત્રીસ કળાઓ અને પંચાંગની રચના. હિન્દુ પંચાંગ ચંદ્ર અને સૂર્યની ગતિ પર આધારિત છે. ચંદ્ર લગભગ ઓગણત્રીસ અને અડધા દિવસમાં પૃથ્વીનો ચક્કર પૂરો કરે છે. આ સમયને ત્રીસ ભાગોમાં વહેંચવામાં આવે છે, જેને તિથિ કહે છે. દર એક તિથિ ત્યારે બને છે જ્યારે ચંદ્ર અને સૂર્ય વચ્ચેનો દીર્ઘાંશ તફાવત બાર અંશ વધે છે. પણ ચંદ્રની ગતિ ક્યારેક ધીમી, ક્યારેક ઝડપી થવાથી આ ગણતરીમાં ફેરફાર થાય છે અને એમાંથી બને છે પડતર દિવસનો સંયોગ. તિથિનો ક્ષય અને વૃદ્ધિ. જ્યારે ચંદ્ર ઝડપથી આગળ વધે છે ત્યારે ક્યારેક કોઈ તિથિ પૂરેપૂરી રીતે દેખાતી જ નથી. એને કહેવામાં આવે છે તિથિ ક્ષય. એ જ સ્થિતિમાં પડતર દિવસ બને છે. જ્યારે ચંદ્ર ધીમું ચાલે ત્યારે એ જ તિથિ બે દિવસ ચાલે. એને કહેવામાં આવે છે તિથિ વૃદ્ધિ. એ રીતે ક્યારેક અધિક માસ પણ બને છે, જેમ કે અધિક શ્રાવણ. દિવાળી પછી પડતર દિવસ કેવી રીતે બને છે? દિવાળીનો દિવસ હોય છે અમાવસ્યા તિથિનો અને નૂતન વર્ષ એટલે કાર્તિક સુદ પ્રથમા. પરંતુ કેટલાક વર્ષોમાં અમાવસ્યા વહેલી પૂરી થઈ જાય છે અને પ્રથમા સૂર્યોદય પછી શરૂ થાય છે. એટલે દિવાળી પૂરી થઈ ગઈ પણ નવું વર્ષ હજી આવ્યું નથી. એ મધ્ય દિવસ એટલે પડતર દિવસ. ધોકો શબ્દ કેમ બોલાય છે? ધોકો શબ્દનો અર્થ થાય છે ખોટ કે વિરામ. આ દિવસે શુભ કાર્ય ન કરવો જોઈએ, ન ખરીદી, ન ઉધાર, ન નવા વ્યવહાર, કારણ કે આ પડતર દિવસ છે. લોકો માને છે કે એ દિવસે કરેલું કામ ફળ આપતું નથી. એથી જ કહેવાય છે, દિવાળી ગઈ, વરસ આવ્યું નથી, વચ્ચે ધોકો. ખગોળશાસ્ત્રીય કારણ.
ખગોળશાસ્ત્ર મુજબ તિથિનો આધાર છે ચંદ્ર અને સૂર્ય વચ્ચેના દીર્ઘાંશનો તફાવત. જો સૂર્યોદય સમયે કોઈ તિથિ હાજર ન હોય, એટલે પહેલાની પૂરી થઈ ગઈ અને નવી હજી શરૂ ન થઈ, તો એ દિવસ તિથિ વિનાનો દિવસ બને છે, એટલે પડતર દિવસ. આથી એ દિવસ કોઈ અંધશ્રદ્ધા નહીં, પરંતુ સંપૂર્ણ ખગોળીય હકીકત છે. ધાર્મિક દ્રષ્ટિએ પડતર દિવસ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક તિથિમાં કોઈને કોઈ દેવતા કાર્યરત હોય છે, પણ પડતર દિવસે કોઈ તિથિ નથી, એટલે કોઈ દેવતા પણ અનુપસ્થિત. એથી આ દિવસે પૂજા, લગ્ન, નવું કાર્ય કે દાન ન કરવું. પરંતુ આધ્યાત્મિક રીતે એ દિવસ વિરામનો દિવસ છે. આત્મવિચાર અને ધ્યાન માટે ઉત્તમ સમય. ગ્રંથોમાં ઉલ્લેખ સૂર્ય સિદ્ધાંત અને બ્રહ્મસ્ફુટ સિદ્ધાંતમાં લખ્યું છે, તિથિ યદનુદયે ન ભવેત તદ ક્ષીણા જ્ઞેયા. અર્થાત જે તિથિ સૂર્યોદય સમયે હાજર ન હોય તે ક્ષીણ એટલે પડતર ગણાય. લોકપ્રથા અને માન્યતાઓ. ગુજરાતના લોકો આ દિવસે નવું કામ શરૂ કરતા નથી. ઘણા ઘરોમાં દીવો ચાલુ રાખવામાં આવે છે, લક્ષ્મીજીને સ્થિર રાખવા માટે. આ દિવસ આરામ, પરિવાર સાથે સમય અને મનન માટે સમર્પિત હોય છે. આધ્યાત્મિક અર્થ. દિવાળી પ્રકાશનો તહેવાર છે અને પડતર એ પ્રકાશ પહેલા થતો વિરામ. જેમ રાત અને દિવસ વચ્ચેનો શાંત પળ હોય છે, એ જ રીતે પડતર એ અંધકાર અને પ્રકાશ વચ્ચેનો શૂન્ય સમય છે. એ સમયે મન સૌથી શાંત અને સ્વચ્છ રહે છે. એથી સંતો કહે છે, આ દિવસે ધ્યાન કરવું શુભ છે. પડતર દિવસ કોઈ અંધશ્રદ્ધા નહીં, પણ ખગોળીય સત્ય છે. એ દિવસ આપણને શીખવે છે કે ઉત્સવ પછી વિરામ પણ જરૂરી છે. દિવાળી આનંદ આપે છે, પડતર વિચાર આપે છે અને નવું વર્ષ નવી શરૂઆત આપે છે. શાંતિથી જીવીએ, વિચારથી ઉજવીએ, એ જ સાચી દિવાળી. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.